વડોદરા જિલ્લાના ટુંડાવ ગામમાં ગ્રામ પંચાયતની જાહેર જમીન ખાનગી કંપનીને રસ્તો આપવા મુદ્દે ભારે વિવાદ ઊભો થયો છે. ગ્રામ પંચાયતના સર્વે નંબર 662ની જમીન પર ગેરકાયદેસર રીતે ઠરાવ પસાર કરાયો હોવાનો આક્ષેપ છે. ચૂંટાયેલા છ સભ્યોએ અને ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. વડોદરા જિલ્લાના ટુંડાવ ગામમાં ગ્રામ પંચાયતની જાહેર જમીન ખાનગી કંપનીને રસ્તો આપવા મુદ્દે ભારે વિવાદ ઊભો થયો છે. ગ્રામ પંચાયતના સર્વે નંબર 662ની જમીન પર ગેરકાયદેસર રીતે ઠરાવ પસાર કરાયો હોવાનો આક્ષેપ છ ચૂંટાયેલા સભ્યો અને ગ્રામજનોએ કર્યો છે. આક્ષેપ મુજબ સરપંચ અને ઉપસરપંચે પંચાયતના છ ચૂંટાયેલા સભ્યોને અંધારામાં રાખી ખાનગી કંપનીને ફાયદો થાય તે રીતે રસ્તો આપવા અંગેનો ઠરાવ પસાર કર્યો હતો. આ સમગ્ર પ્રક્રિયામાં કોઈ લોકહિત ન જોવાય અને માત્ર ખાનગી હિતને પ્રાધાન્ય આપવામાં આવ્યું હોવાનો ગંભીર આરોપ છે. ફરિયાદકર્તાઓએ જણાવ્યું કે આ ઠરાવ ગુજરાત પંચાયત અધિનિયમ 1993નો સ્પષ્ટ ભંગ કરે છે. સત્તાનો દુરુપયોગ અને ભ્રષ્ટાચારની ગંભીર શંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. આ મામલે છ ચૂંટાયેલા સભ્યો અને ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ આપી ગેરકાયદેસર ઠરાવ તાત્કાલિક રદ કરી સ્ટે લગાવવાની માંગ કરી છે. ફરિયાદમાં સરપંચ અને ઉપસરપંચ સામે તપાસ કરીને કડક કાર્યવાહી કરવાની માંગ સાથે જરૂરી જણાય તો એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસ કરાવવાની પણ માંગ કરવામાં આવી છે. જો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં થાય તો કલેક્ટર, રાજ્ય સરકાર અને અદાલતનો આશરો લેવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વિડીયો જર્નાલિસ્ટ મહેન્દ્ર સોલંકી સાથે Satya TV News, Vadodara.
ટુંડાવ ગ્રામ પંચાયતની સાવલી વડોદરા રોડ પર 662 સર્વે નંબરની જમીન આવેલી છે. 10થી 12 વીઘા જેવી જમીન છે, જેના બેઝ મેડિકો કંપનીની બાજુમાં પાછળની સાઈડ 662નો સિરિયલ નંબર ફ્રન્ટ સાઈડ છે અને પાછળની સાઈડે 100-200 વીઘા જેવી ઔદ્યોગિક હેતુ માટે લોકોએ જમીન રાખેલી છે. તો ઔદ્યોગિક હેતુ માટે જે હતી એ જમીનનો કોઈ રસ્તો હતો નહીં, એટલે ગેરકાયદેસર રીતે ટુંડાવ ગ્રામ પંચાયતના છ સભ્યો તથા સરપંચે ગેરકાયદેસર ઠરાવ કરીને તેની અંદર રસ્તો ગેરકાયદેસર રીતે આપેલો છે. હવે 662ની માપની અમે ગ્રામસભા હતી ત્યારે કરવાનું કીધું હતું કે અમારો મુદ્દો એવો છે કે અમારે ટુંડાવ ગામે સર્વ સમાજની વાડી બનાવી છે, તેના માટે અમે માપણી કરાવી હતી અને ત્યાર પછી એવો મુદ્દો મૂકવાના હતા, પરંતુ ગેરકાયદેસર રીતે અગાઉ જે મિટિંગ થઈ જે ચૂંટાયેલા સભ્યોને અવગણના કરી એમને કોઈ પણ જાતની જાણ નહીં થઈ, છતાંય તેમને ગેરકાયદેસર ઠરાવ પાસ કરી દીધેલો, જેથી અમને ન્યાય માટે અમે ટીડીઓ સાહેબને આજે આવેદનપત્ર આપી જાણ કરી છે અને જેથી તાત્કાલિક તપાસની કરવા માટે અમે અરજી કરી છે.